આ Sleep apnea શું છે એ જાણવું અ, દર્શક મિત્રો, બહુ જરૂરી છે કે આપણે સામાન્ય રીતે જોતા હોઈએ છીએ કે ઘણી બધી વ્યક્તિઓ આપણા પરિવારમાં ખૂબ જ નસકોરા બોલાવતી હોય છે અને જેને આપણે કહીએ કે આ માણસ તો બહુ સુખી છે, પડે એવા જ નસકોરા બોલાવતા સૂઈ જાય છે અને આપણે એવું નથી સમજતા કે આ કોઈ બીમારી હોઈ શકે. પણ મારે તમને એ જ સમજાવવાનું છે કે સામાન્ય રીતે કોઈ પણ સ્વસ્થ વ્યક્તિ હોય કે આપણે બધા જ જ્યારે સૂઈ જઈએ છીએ કે ઊંઘીએ છીએ ત્યારે આપણા શરીરના બધા જ સ્નાયુઓ, જેને આપણે મસલ્સ કહીએ, એ રિલેક્સ થાય છે. અમુક વ્યક્તિઓમાં, જેમનામાં ખાસ કરીને સ્થૂળ વ્યક્તિઓ કે જેમનું વજન ખૂબ વધારે હોય, જેમની ગરદન બહુ ટૂંકી હોય, આ ટાઈપની વ્યક્તિઓમાં શું થતું હોય છે કે જ્યારે એ લોકો ઊંઘી જાય ત્યારે બીજા બધા સ્નાયુની સાથે સાથે એમની શ્વાસ નળીના સ્નાયુઓ એ સંકોચાય છે, એ રિલેક્સ થાય છે અને એ સંકોચાવાના કારણે જે શ્વાસ નળી છે એ સાંકડી બને છે અને આ સાંકડી બનવાના કારણે જ એમાંથી જ્યારે હવા અવર જવર કરે ત્યારે નસકોરાનો અવાજ આવે છે. પણ મિત્રો, આમાં થાય છે શું કે ઊંઘ દરમિયાન આ જે શ્વાસની નળી બંધ થવાના કારણે આવી વ્યક્તિઓની ઊંઘમાં એક ખલેલ પડતો હોય છે. ઊંઘ દરમિયાન એમનો શ્વાસ રૂંધાતો હોય છે અને આવું આખી ઊંઘ દરમિયાન જ્યારે થાય તો આવી વ્યક્તિ જ્યારે સવારે ઉઠે તો એને જે તાજગી લાગવી જોઈએ ઊંઘ્યા પછીની, કે જે એમને ફ્રેશનેસ ફીલ થવી જોઈએ આપણે જેને કહીએ છીએ, એવું નથી થતું. અને આવી વ્યક્તિઓને જ્યારે આ પ્રકારનું શ્વાસ જે ઊંઘમાં જે રૂંધાય એ જો એક Sleep apnea નામની બીમારી છે. એટલે જે લોકોને બહુ જ નસકોરા બોલતા હોય, ઘણીવાર તો એટલા નસકોરા બોલતા હોય કે બાજુમાં સૂતેલી વ્યક્તિએ રૂમ બદલવો પડે, આવી વ્યક્તિઓએ પોતાના નજીકના ડૉક્ટરને મળીને અને આ વિષયે પોતાનું નિદાન કરાવવું જોઈએ.